રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ભાવનગર હોસ્પિટલની મુલાકાત લીધી. ડોક્ટરની અછતને લઈને ઋષિકેશ પટેલ દ્વારા આપવામાં આવ્યું મહત્વનું નિવેદન. 200 કરોડ રૂપિયાના ખર્ચે બનેલ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના વિવિધ વિભાગોની અંદર હોસ્પિટલના અધિકારીઓ સાથે મુલાકાત કરી ડોક્ટરની અછતને લઈને ઋષિકેશ પટેલ દ્વારા આપવામાં આવ્યું મહત્વનું નિવેદન. રાજ્ય સરકાર દ્વારા તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જો ડોક્ટર મળે તો આવતીકાલે જ નિમણૂક કરવી છે તેવું ઋષિકેશ પટેલે જણાવ્યું હતું. ખ્યાતિકાંડને લઈને પણ ઋષિકેશ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું, જેમાં જણાવવામાં આવ્યું કે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. જો અન્ય કોઈ હોસ્પિટલની સંડોવણી હશે તો તેમને છોડવામાં નહીં આવે. આ સાથે જ ઋષિકેશ પટેલ દ્વારા કેન્સર હોસ્પિટલની પણ મુલાકાત લઈને ભાવનગરના આરોગ્યની સુવિધાનું નિરીક્ષણ કર્યું હતું. અલ્પેશ ડાભી, ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.
સ્પેશિયાલિટી અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, અહીંયા લગભગ જેટલી પણ સુપર સ્પેશિયાલિટી સર્વિસીસ છે એ બધી ચાલુ થઈ ગઈ છે અને જે બાકી છે એ ટૂંક સમયમાં ચાલુ થશે.
સાહેબ, આ કેન્સર હોસ્પિટલ અહીંયા છે. કેન્સર હોસ્પિટલમાં સર્જરીને લઈને ઘણી હતમચાઓ, સર્જરીને લઈને સર્જરી નથી થઈ રહી. એના કારણે ભાવનગર આસપાસના જે જિલ્લા વાઇઝના જે દર્દીઓ છે તેને હાલાકી પડી રહી છે સાહેબ, એને લઈને શું કહેશો?
આપણી કેન્સર માટેની સૌથી મોટી સંસ્થા એટલે જીસીઆરઆઈ, આપણું કેન્સરની હોસ્પિટલ અસારવા ખાતે સમગ્ર રાજ્યની અંદર જ્યાં આપણે કેન્સરની સેવાઓ હવે ઊભી કરવા જઈ રહ્યા છીએ, એનું તમામ સંચાલન એક જ ત્યાંથી થાય એ રીતની વ્યવસ્થા ગોઠવી રહ્યા છે. એટલે અહીંયા મને ખબર નથી, હજુ તો મારું ડૉક્ટરો સાથેનું સંકલન બાકી છે. એટલે સંકલન થાય એટલે નાનો મોટા વિષયો પણ મારા ધ્યાનમાં આવે. પરંતુ અહીંયા જીસી, અહીંયા નહીં, આખા ગુજરાતની અંદર જ્યાં પણ કેન્સરની સગવડો આપણે ઊભી કરવાના છીએ, જીસીઆરઆઈ દ્વારા તમામનું સંચાલન થશે.